જામનગરના એઠોતેર ઉત્તર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય રીવાબા જાડેજાએ પોતાના જન્મદિવસની ઉજવણી અનોખી રીતે કરી છે દર વર્ષે પણ તેમણે કોઈ સેવાકીય સાથે જન્મદિવસ ઉજવવાની પરંપરા જાળવી રાખી છે આ વખતે તેમણે ચૌદ જેટલા વિકાસ કાર્યો અને સેવાકીય પ્રવૃત્તિઓનો લાભ લોકો સુધી પહોંચાડ્યો હતો જેમાં સૌથી વધુ અગત્યનું એક હજારથી વધુ યુવાનો માટે મેગા રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું આ સિવાય પાંચ પરિવારોને ઈવી રિક્ષાની ભેટ મહિલાઓને સુપોષણ કીટ અને શાળાઓ

ખૂબ દરેકે દરેક વિભાગને આવરી લઈ અને સેવાકીય પ્રવૃત્તિ છે એના માધ્યમથી ઉજવણી કરવામાં આવી જેમાં ખાસ કરીને અગિયાર દીકરીઓને જરૂરિયાતમંદ પરિવારમાં જેમણે દીકરી છે એવા પરિવારની દીકરીઓને સુકન્યા સમૃદ્ધિની યોજનાનું ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ જે હું વખતો વખતથી કરતી આવું છું એના માધ્યમથી સહાય પૂરી પાડવામાં આવી આ ઉપરાંત મારા માધ્યમથી અને ઇચોતેર વિધાનસભાના લાભાર્થી તરીકે દસ હજાર જેટલા લાભાર્થીઓને આ યજ્ઞમાંથી લાભ અપાવવામાં આવ્યો જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ સેવાકીય યોજનાઓ છે એ યોજનાઓનો લાભ એમ જેવા વિધવા સહાય છે અગેન સુકન્યા સમૃદ્ધિ યોજના છે આયુષ્યમાન ભારતની યોજના છે કુવરબાઈના મામેરાની યોજના છે ફ્રી સિલાઈ મશીનની યોજના છે આ પ્રકારના વિવિધ જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે સ્કીમ્સ છે એ અંતર્ગત એમને લાભાન્વિત કરવામાં આવ્યા સાથે સિત્તેર જેટલા સ્પોર્ટ્સ પર્સન્સનું સન્માન પણ આજના મંચથી કરવામાં આવ્યું જેમાં રાષ્ટ્રીય આંતરરાષ્ટ્રીય રમત ક્ષેત્રે જેમણે ખૂબ સારું પ્રદર્શન કર્યું હોય એવા સ્પોર્ટ્સ પર્સનોને સન્માનિત કરવામાં આવ્યા સાથે મારી ધારાસભ્યની ગ્રાન્ટમાંથી થઈ અને વિવિધ ઇટોતેર વિધાનસભાના વિસ્તારોની જે સમાજવાઇઝ હોલ છે કમ્યુનિટી હોલ છે આ ઉપરાંત ડોમ છે એ પ્રકારની જે વિવિધ માળખાકીય સુવિધામાં વધારો થાય એ પ્રકારના ગ્રાન્ટની ફાળવણી કરી એનું આજે ઈ લોકાર્પણ પણ કરવામાં આવ્યું આવા વિવિધ અનેકો અનેક અ પ્રકલ્પોને સાકાર કરતો સાથે સાથે ખૂબ જરૂર અત્યારે જે આત્મનિર્ભર ભારતની આપણે વાત કરીએ છીએ ત્યારે જરૂરિયાતમંદ પરિવાર ને પાંચ ઈ રિક્ષાનું લોકાર્પણ પણ અહીંથી કરવામાં આવ્યું આવા અનેકો અનેક સેવાકીય પ્રકલ્પો છે જેમાં સૌ ભારતીય જનતા પાર્ટીની ચૂંટાયેલા જનપ્રતિનિધિની ટીમ સંગઠનની ટીમ અને વિવિધ સમાજના અગ્રણી શ્રીઓની ઉપસ્થિતિમાં સંતો મહંતો એમના આશીર્વચન સાથે આ સેવાકીય કાર્યો છે એ કરવામાં આવ્યા છે હજી ઘણા પણ કાર્યો છે જે હું વિગતે નીચે આપીશ તો ખૂબ લાંબુ પ્રેસ થઈ શકે પણ ટૂંકમાં કહું તો જે વિભાગ ખાસ કરીને છેવાડાના માનવીને સ્પર્શે છે એ સ્પર્શતા વિભાગને કેન્દ્ર રહી અને જે રીતના આપણા આદરણીય પ્રધાનમંત્રી શ્રીની એક ઈચ્છા અને વિચારધારા રહેલી છે કે વ્યક્તિગત દિવસ હોય એની ઉજવણી પણ આપણે જનભાગીદારીથી કરીએ તો ખૂબ સરસ રીતે એક સમાજમાં સારો મેસેજ પર પહોંચતો હોય છે એક પેડ માકીના અંતર્ગત નાના બાળકોને યુનિફોર્મની સાથે સાથે છોડવાનું વિતરણ પણ આજના મંચથી કરવામાં આવ્યું ત્યારે હું ખૂબ ખૂબ જામનગરની જનતાનો અને પાર્ટીનો તેમજ સમગ્ર

સમાજના અગ્રણી અગ્રણીશ્રીઓ વિવિધ એનજીઓના આગેવાન શ્રીઓ અને પૂરી ભારતીય જનતા પાર્ટીની ટીમનો ખૂબ ખૂબ હૃદયપૂર્વકનો હું આભાર માનું છું ખાસ કરીને અત્યારની જે યુવાધનની સૌથી જે અભિલાષા કહી શકાય કે પોતાના પગ ઉપર ઉભા રહી અને પરિવારનું જે ક્યાંક ભરણ પોષણ હોય ત્યારે એકતાલીસ જેટલી કંપનીઓ જામનગરના આપણા દિવસે આપણા આંગણે આવી અને રોજગાર ભરતી મેળાનું પણ ખૂબ સરસ રીતે આયોજન કરવામાં આવ્યું છે જેમાં બારસો વધારે સીટ માટે થઈ અને રોજગાર ભરતી મેળાનું પણ આ તકે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આ વિવિધ પ્રકલ્પો ક્યાંક સેવાના માધ્યમથી જન જન સુધી પહોંચવાનો જે સંકલ્પ છે સંકલ્પને અમે સાર્થક કરી અને આગળ વધી રહ્યા છીએ ત્યારે આપ સૌનો હું ખુબ ખૂબ આભાર માનું છું